ભુજ શહેર મધ્યે આજરોજ તાજેતરમાં નિમણૂક પામેલા જ્ઞાન સહાયકો માટે સ્થળ પસંદગી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તાજેતરમાં જ કુલ 750 જેટલા શિક્ષકો કચ્છ જિલ્લાને ફાળવવામાં આવ્યા હતા. તે ઉપરાંત હજુ પણ 190થી વધુ શિક્ષકોની ઘટ વર્તાતી હતી, તે માટેની જગ્યા પૂરવાની હતી. ત્યારે તાજેતરમાં જ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકો માટેનું નવું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે અને એ મેરિટ લિસ્ટના આધારે આશરે 500 જેટલા શિક્ષકો કચ્છ જિલ્લાને ફાળવવામાં આવ્યા છે. ત્યારે કચ્છ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ શિક્ષકોની ઘટ ન વર્તાય અને હવે જ્યારે બીજું સત્ર શરૂ થશે ત્યારે બીજા સત્રના પ્રારંભે જ નવા શિક્ષકો જે તે શાળાને મળી રહે તે હેતુસર આજ રોજ સ્થળ પસંદગી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સહિતની તમામ પ્રક્રિયા શિક્ષણ અધિકારીની દેખરેખ હેઠળ કરવામાં આવી રહી હતી. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ કચ્છ જિલ્લા સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સરકારી શિક્ષક સંઘના પ્રમુખ. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજે આપણે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકનો કેમ્પ રાખવામાં આવેલો છે. ખાસ કરીને આ વખતે રાજ્ય સરકાર તરફથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી કરવામાં આવી. ટોટલ આપણા 750 કરતાં ઉમેદવારો એ આપણે અહીં આગળ નિમણૂક આપેલી હતી રેગ્યુલર શિક્ષક તરીકે, અને 199 જેટલી જગ્યાઓ આપણી બાકી રહેલી હતી. એ 199 જગ્યા ઉપર આપણે પ્રથમ તબક્કાના અંદર આપણે જ્ઞાન સહાયકની ભરતી કરેલી હતી. આ વખતે રાજ્ય સરકાર તરફથી નવીન મેરિટ યાદી અમને અહીં મળી અને 500 કરતાં વધુ ઉમેદવારો એ આપણને કચ્છ માટે ફાળવેલા છે. ખાસ કરીને આજે આપણે વેકેશનના આજે છેલ્લા દિવસોના અંદર આપણે આ ભરતી કાર્યવાહી કરી રહ્યા છીએ, કારણ કે નવા સત્રના પ્રથમ દિવસે જ શાળાઓના અંદર આપણને જ્ઞાન સહાયક શિક્ષકો મળી રહે એ હેતુથી અત્યારે આપણે આ જ્ઞાન સહાયકનો કેમ્પ રાખેલો છે. અત્યારે આપણે પ્રથમ ભાગના અંદર ઉમેદવારો, ગણિત વિજ્ઞાનના ઉમેદવારોની આપણે અહીં ગાડી પસંદગી કરેલી હતી, સ્થળ પસંદગી, અને આખા દિવસ દરમિયાન આ જ્ઞાન સહાયક ભરતીનો આપણો રાઉન્ડ ચાલુ રહેશે. આના પછી પણ જે જગ્યાઓ ખાલી રહેશે અને જો ઉમેદવારો હાજર નહીં થાય તો આપણે બીજા તબક્કાની પણ આપણે ભરતી એ બીજા સત્રના અંદર 7 દિવસ પછી રાખીશું. અને વચ્ચે પણ કોઈ ખાલી ખાલી જગ્યા પડી જશે તો આ મેરિટ યાદીના અંદરથી કોઈ રજા ઉપર જાય, કોઈ પ્રસૂતિની રજા ઉપર જશે, કોઈ રાજીનામું આપશે, એ સંજોગોના અંદર પણ વચ્ચેથી આપણે જે તે શાળાઓને આ જ્ઞાન સહાયકના ઉમેદવારો આપણે ફાળવીશું. અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આપણે અહીં ગાડી આ કેમ્પ આપણો ચાલુ છે અને મોટી સંખ્યાના અંદર આ ઉમેદવારો હાજર છે અને પોતે પોતાની જાતે મેરિટ પ્રમાણે અહીં ગાડી સ્થળ પસંદ કરી રહ્યા છે અને એના અંદર પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજરોજ ઓલ્ફેડ હાઈસ્કૂલ ખાતે કચ્છ જિલ્લામાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓની અંદર જે શિક્ષકોની ઘટ રહેલ છે તેના આધારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પરમાર સાહેબના રાહબરી હેઠળ સ્થળ પસંદગી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર કચ્છ જિલ્લાને ખાલી રહેતી તમામ જગ્યાઓ ઉપર જ્ઞાન સાહેબ મળી રહે તે માટેની ટીમ કચ્છ દ્વારા પૂરી તૈયારી કરવામાં આવે છે. માનનીય સંજય પરમાર સાહેબની રાહબરી હેઠળ અમારી ટીમ રહી એ દરેક જ્ઞાન સહાયકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન, એની સ્થળ પસંદગી અને તેમના માટેની તમામ વ્યવસ્થાઓની દેખરેખ રાખી રહી છે. અહીં આવનાર જ્ઞાન સહાયકોને તેમની ચોઈસની સ્થળ મળે તેમના માટે ડેશબોર્ડની વ્યવસ્થા પણ ઊભી કરેલી છે. તેમના પસંદ કરેલી શાળાઓના આચાર્યથી લઈ અને રૂટ લગીની એમની વ્યવસ્થા કરી આપવામાં આવી રહી છે, જેથી કરીને એમને શાળા પસંદ કરવામાં જવામાં કોઈ તકલીફ ન પડે તેની સંપૂર્ણ દેખરેખ માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ પરમાર સાહેબની રાહબરી હેઠળ ઓલ્ફેડ હાઈસ્કૂલ ખાતે આજે થઈ રહ્યું છે.